ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ફરી એક મોટો હોબાળો, શું ફરી એમને જેલમાં જવું પડશે? નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયોને અંત સુધી જોજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. મિત્રો, વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાના ભલે નર્મદા જિલ્લા ઉપર પ્રવેશ બંધી છે, પ્રતિબંધ છે, પરંતુ આજે જનતાએ બતાવી દીધો પાવર કે આજે ઘોઘંબા ઘોઘંબાની અંદર કોઈ કંપનીના વિરુદ્ધમાં ચૈતરભાઈ વસાવાએ હાજરી આપી હતી, ત્યારે જે પબ્લિક હતી એ પબ્લિક જે જનતાએ બતાવી દીધી કે ખરેખર મિત્રો જે લોકોનો પ્રેમ છે, લોકોનો લોક ચાહના છે, લોકોનું નામ બોલે છે. ખરેખર આ તમે જોઈ શકો છો મિત્રો કે આજ રોજ જે ઘોઘંબા ખાતે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ હાજરી આપી હતી, ત્યારે પબ્લિક જે છે એમને કોઈપણ પ્રકારની આમંત્રણ પણ નહોતું આપવામાં આવ્યું, તોય છતાં લાખો પબ્લિક ભેગી થઈ. હવે આ આ જોઈને ખબર પડે મિત્રો, જી હા, ભલે નર્મદા જિલ્લાની અંદર જે ચૈતરભાઈ વસાવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, પરંતુ બાકીના જિલ્લાઓ છે, આખા ગુજરાતની અંદર એમના માટે જે દરવાજો ખુલ્લો હોય કહી શકીએ તોય ખોટું નથી. જી હા મિત્રો, મિત્રો વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા, કેમ કે જે અત્યારે માનવામાં આવે તો ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ એક કંપનીના વિરુદ્ધની અંદર કંપનીનું તો કંઈક એવું હતું કે ભાઈ કે ગેસ લીકેજ થતું અને આજુબાજુ ગામડાઓમાં આજુબાજુ લોકો રહેતા એમને નુકસાન થતું, અને ગયા વર્ષે પણ ઘણા મજૂરો આનાથી જ મૃત્યુ પામ્યા હોવાના જે સમાચાર આપણને મળ્યા છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો મિત્રો ખરેખર આમ આમના ઉપરથી આપણે જાણવા જેવું મળી શકે છે. ચૈતરભાઈ ભલે હી ત્રણ મહિના જેલમાં રહ્યા, પરંતુ એમની જે લોકચાહના છે એ નથી ભૂલાઈ. દિવસે ને દિવસે એમની લોકચાહના છે વધી રહી છે. આ વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. આ E K CHANNEL કોઈપણ પક્ષને વિરુદ્ધ નથી કરતી, મારું કામ છે તમારા સુધી માહિતી પહોંચાડવાની. જી હા મિત્રો, જરૂરથી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મળશું. આજની વિડીયોની અંદર બસ આટલું જ. આપણે instagram આઈડીને પણ જરૂરથી ફોલો કરજો. જય હિન્દ.